નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 8ના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક તારીખ 28/09/2024ના રોજ જે એકમ કસોટી લેવાની છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જે તારીખ 28/9/2024ના રોજ એકમ કસોટી ઓરિજિનલ એકમ કસોટીની સોલ્યુશન આપણી ચેનલ પર મૂકવામાં આવશે, જેમની લિંક તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે અને વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, સ્મરણ સ્મરણ તે તીરથ તારી એમ કરું ખાલી જગ્યા પરક્રમા. નંબર 2, ખુલ્લા ખાલી જગ્યા અડખે પડખે માથે નીલું ઘા આભ ખેતર. નંબર 3, ખાલી જગ્યા ઉચ્ચારતા મારી જીભ કપાય કેમ જતી નથી, કાળવાણી. નંબર 4, ધગધગતા ખાલી જગ્યાના પ્રવાહમાં જુમાનું કેડિયું ભીંજાઈ ગયું, લોહી. નંબર 5, વિધાનસભાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે, ધારાસભા. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ 4. નંબર 1, માનવી ભાળી અમથું અમથું આપણું ફેરો ફૂલ, ખોટું. નંબર 4, વીરના વાવણીએ હીરલા જડિયા રે લોલ, ખરું. નંબર 3, લોકમાન્ય ટિળકની સ્મૃતિમાં ગાંધીનગર વસાવ્યું છે, ખોટું. નંબર 4, મુઠ્ઠી ધાન સારું મા બાપ છોકરાને વેચે છે, ખરું. વિદ્યાર્થી મિત્રો, dhoran 8 નીચે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન તારીખ 29/9/2024ના રોજ ગુજરાતી વિષયના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ તમને મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 1-2 વાક્યોમાં ઉત્તર આપો, જેમના ગુણ 6. નંબર 1, કવિએ પોતાનું જીવન શેમાં ખર્ચી નાખ્યું? કવિએ પોતાનું જીવન ચકમક સાથે લોઢું ઘસવામાં અર્થાત અનેક જાતના નિરર્થક કામો કરવામાં ખર્ચી નાખ્યું. નંબર 2, જુમાની હંમેશની ખરીદી શેની રહેતી? તો પોતાને માટે કે પૈસાના ગાજર, ટમેટાં કે ભાજી અને વેણુ માટે બથ ભરીને ગદપ એ જુમાની હંમેશની ખરીદી રહેતી. નંબર 3, માની મમતાને ન પામી શકનાર માટે કવિ કયો શબ્દ વાપરે છે? માની મમતાને ન પામી શકનાર માટે કવિ અભાગી શબ્દ વાપરે છે. નંબર 4, કવિ ધૂળીએ માર્ગ ચાલવા માટે શી શીખ આપે છે? કવિ ધૂળીએ માર્ગ ચાલવા માટે નોટ અને સિક્કા નદીમાં નાખી દેવાની એટલે કે ધન વૈભવનો મોહ છોડી દેવાની શીખ આપે છે. નંબર 5, રાજા પોતાની રાંકડી પ્રજાને ખાતર શું કરવા તૈયાર હતા? રાજા પોતાની રાંકડી પ્રજાને ખાતર અનાજના માલિકને કરગરવા અને સુકાળ થયે તેને એક એક દાણા સાથે મોતી ગણીને આપવા તૈયાર હતા. નંબર 6, ખેડૂતો અને એના બળદો શાનાથી શોભી રહ્યા છે? ખેડૂતો એના માથે બાંધેલા લીલા રંગના કસબી ફેટાથી અને એના બળદો એની કોટે બાંધેલ ઘૂઘરમાળથી શોભી રહ્યા છે. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર આપો. પ્રત્યેકના 2 ગુણ, જેમના ગુણ 4. નંબર 1, રાજા વિસળદેવે જગડુશા આગળ પોતાની શી વ્યથા રજૂ કરી? તો તેમનો જવાબ અહીં આપેલો છે. નંબર 2, અંતે કવિની ધીરજ કેમ ખૂટી ગઈ? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પ્રત્યેકના 3 ગુણ, જેમના ગુણ 6. નંબર 1, જુમા અને વેણુનો મૈત્રીભાવ ક્યાં ક્યાં પ્રગટ થાય છે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 2, અકસ્માત સ્થળે ભેગા થયેલા લોકો શી વાતચીત કરતા હશે? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.